અચ્છા, આટલો તો હડો ભર્યો છે, પણ એ ના હોય તો હજી થોડો થોડો વધારે લેબડો કાપી લાવે ને ખાલી, તો થોડો 5 ફૂટ જેવો ખાલી વધારે લોબો હડો ભરી નાખું એટલે બા આપણી ભેહો સુખ શાંતિ ઊભી રહી અને વાયરો ના અડે કે ભેહો મોડી ના થાય. કેમ કે હવે શિયાળો રેતે રેતે ચાલુ થઈ ગયો છે એટલે ટાઈટ જબર પડે છે, તો મને જવા દે.
અલ્યા ચોય જો
કેમ એટલે ચોય જો એટલે ગુલાબ
તો તાણ ચોય જવાની વાત કરો ધાર્યું લઈને.
તાર્યું લઈને લ્યા અમન મારવા આવતો હતો.
અલ્યા જા કોઈ અત્યારમાં ચોય એવું બોલે છે.
એટલે મજાક કરી, પણ તમે કેમ આયા હોય?
અલ્યા મારે થોડી જરૂર પડી હતી તમારે
માટીની જરૂર પડી હોય ને તો ખોબો ભરીને આવી.
માટીની. શું જરૂર? મારે ને લઈ દો ને તમારે જેટલી જોતી હોય એટલી ટોલે ને ટોલે.
તો અત્યારે વહેલા વહેલા શું જરૂર પડી તમારે અંગૂઠાની?
અલ્યા પૈસા નહીં.
એટલે તાણ પણ કીધું કીધું કે કાની કે પૈસા જોવી છે.
હા તો હાલો હેડો થોડા હવે.
કેટલા જોવી છે?
2000.
એટલે તારી પૈસા પૈસા અમારા પાસે નથી, અને તું આ સોનું મોનું અત્યારે વહેલું વહેલું જતું રહે ઘેર. જા તું જાતે, મારે હવે વધારાની વાત જ નહીં કરવી, જા.
અલ્યા લાવો ને હવે, મારે અત્યારમાં મેળ જ આવશે.
અચ્છા, તારી અત્યારમાં હવે તારા વળી બીજો ચિયો મેળો આ દૂજો.
અલ્યા હોમટી પોસમનો મેળો નહીં
અચ્છા, તારી હુએ ગુલાબજી
હવે જાણ અહીંયા
આજ પોસમ છે નહીં?
તમારે આબુ હે?
એટલે ગુલાબજી અમારે તો આબુ જ છે, પણ શું છે ખબર છે, અમારે કોમ ઘણું છે ને એટલે અમારે નહીં આપવું.
હા એવું એમ?
ઉવે
લાવો તો હેડો પૈસા.
એટલે આ ભિખારી નથી આવવા પૈસા, સોનું જા. ઈ દાડે 2000 રૂપિયા લઈ ગયું તું તો એમ કે 3 દાડા પાછા આલ્યો, અને ઈ દાડે 30 દાડા કાઢ્યા હતા પછી 2000 હાલતે હાલતે તો.
અલ્યા પણ એ તો હાલ તો જીધા હતા કે રાશા જ નતા ને તમારા.
તું વ્યવહારનો બુઠ્ઠો છે, અમારે તને રૂપિયો હાલવો નથી.
અલ્યા જુરભા એવું ના આવે, લાવો ને હવે.
તું નીકળ દે લ્યા ભાઈ, મારે હોય તો હાલ શુભ કામ કરવાનું છે.
એટલે શુભ કોમ તારી લઈને શુભ કોમ થાય
એટલે જો મારે લેબડો કાપવાનો છે, લેબડો કાપી અને ખાડા ગોળવાના છે, ખાડા ગોળી અને પછી હડો ભરવાનો છે, હડો ભરીને પછી પેહાને ટાઈટ ના આવે એવું કરવાનું છે, બરાબર? એટલે તું ગયા એસી 7 દાડા બે રે ને તોય હું તને પૈસા નહીં હાલું, જા.
નહીં હાલો એમ તો તાણ જરૂર પડશે તમારે કોક દાડો.
નથી હાલવા. અમારે જરૂર પડશે ને એ દાડે તો અમે ગમે એ કરી નાખશે. તું તાર નીકળ હેઠ
હા કોક દાડો કાટમાં આવશે.
કાટમાં લે, હાલ આ લે, આ હોશીરાજ તાર ફાઈન લે, શું કરવું છે?
ના હાલ તું જાય તો કોક દાડો આવશે.
એટલે જે તારે હુરું ફૂટી જાઉં ફૂટી જા, નીકળ.
હા, હવે રેગણા જબરદસ્ત આબા મળ્યા છે. હવે શાક કરી હવે આવશે એમ તો જબરે.
ઓવે આયા થી જબર હો.
ઓય ઓય ગુલાબજી, તો રેગણા તો આવી જ કે ચમ ના આવી વાયા છે તો.
એવું એમ? તમે ડુંગળી મોય જબર વાઈ નાખી દે.
ઓય આ તો જો ગુલાબજી, ડુંગળી ચમ વાય ખબર છે કે રેગણા ન્યા છે, જમીન તો પડી જ રહે છે.
હા ઓવે
જેમ કે જગ્યા હોય એના કરતા આપણે ડુંગળી સોંપી દે, શું હતો હવે.
ઓવે તાર મગજ તો જબર છે, રેકણા જબર આયા છે ની.
ઓય ગુલાબજી, રેગણા તો જબર જ આવી કે અમે મજૂરી એવી કરે છે એટલે.
તો લાવ તાણ બે ત્રણ આલો શાક કરવા.
એ તો ગુલાબજી હબલ્યું, મને ખબર હતી કે તમે વખણ કરવા માંડ્યા છો ને એટલે તમારે રેગણે ખાવા લઈ જવા છે.
ઓવે.
એ તો વખણ કરો એટલે અમને તરત ખબર પડી જાય. પણ એ હબલ્યું, કીધું ગુલાબજી તમારે રેગણે તો નહીં મળી.
કેમ?
તો તાણે આજે અમે એકેદનું શાક કર્યું નહીં, તમે ચોઈથી તરત આલ્યું કહો.
અલ્યા એવું કરશો હાવ?
એ તો ગુલાબજી પછી તો શીલે શીલે લઈ જાતો રેગણે ઘણા વળી જાય છે એમ તો ઘંટા ઘંટા.
હારું ચાલો, રેકના ના આલો કોઈ નહીં, પૈસા પડ્યા થોડા?
ના ગુલાબજી પૈસા તો નહીં હમણાં તો ગતું.
નહીં,
ના ગુલાબજી હતા પણ એ અમે મેળા જઈ જઈને ફરીને આવતા રહે એટલે હવે ચોઈથી હોય પૈસા કહો.
તમે એ વાપરી રહ્યા છો એમ?
ઓય અને જો આ રેગણે હજી તો ચોય બહાર વેચે નહીં, જો વેચું તો પૈસા આવે, પણ હજી રેગણે વેચે નહીં તો પૈસા ચોઈથી આવે કહો.
હા રોડો તાણ, હું તો હવે જાઉં.
સારું તો તાણી હો, માર ફાઈન તો હાલ નહીં પૈસા.
હા
જો ગુલાબજી મુર્યો નહીં, માર ફાઈન પૈસા હોય ને તો હું કોઈ ના પાડતો નહીં.
એ તો મને ખબર છે.
ઓય હાલ માર ફાઈન નહીં, ના તમને આલ્યા વગર ના રહો.
હા રોડો, હું જાઉં તાણ.
સારું તો તાણી હો.
ત્યાં મારું શું હવે બધા લેબડા બોડા બનાવી નાખ્યા છે. અરે આ લેબડો પેલો લેબડો પેલો, હવે ખાલી 3 વજ્યા છે. એ ત્રણે હું હવે કમ્પ્લીટ કરીને બોડા બનાવી નાખ્યો અને મારે હડો ભરી નાખ્યો. હા લ્યો તાણે ચડી ગયા આમાં. અમારે થોડું એ શું, હા એટલે બેઠા બેઠા તાપે એવું સારું છે. હે પડી શિરબાની ડાળી જો ખાલી. ત્યાં વોશી કેમ ફસાય છે?
અલ્યા કનુભા, અલ્યા શું કરી રહ્યા છો?
હા, આ એડમ ચારા વાળા છે.
ચારા વાળો છે એમ?
હવે આપડે તો એડા કેવા પડ્યા ભાવ, કેવા મસ્ત છે.
ના ના કનુભા, યાર એના તો કેવા દેખાય આવી છે હો.
અને તમારે તો આમાં જેવા નહીં હોય.
ના ના કનુભા, અમારે તો કાતરા ખાઈ ગયા છે.
એ તો કાતરા જ ખાઈ દો ને, મજૂરી ના કરો એટલે પછી કાતરા જ ખાઈ દો ને.
ચમ લ્યા કનુભા, એટલે અમે મજૂરી નહીં કરતા એટલે?
તમે મજૂરી પોસા છો
ના ના કનુભા, એવું કોઈ નહીં, આ તો કાતરા પડ્યા હતા ને એટલે ખાઈ ગયા.
અને તમને તો ચારા વાળા તો જોર આવે, પેલો ફુવારે કરીને પાવો તો શુક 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 થાય એટલે એડો હું ખાઈ જાય.
ઈ તો કનુભાઈ આ ફુવારા હોય ને તો આપણે ચારા વાળવાની કોઈ જરૂર જ નહીં.
એટલે પણ એડમ તો કોઈ તાલ નહીં આવતો. આ અમે ભાવ ચારા વાળા છે, કેવો મજા આવી જાય પાવાની. આ એડા કેવા પડ્યા છે, મારે ચાર જ પાયા છે.
ના એ વાત તો સાચી છે, પણ એ કાતરા બાતરા તો મોય નહીં પડ્યા પાછા.
પણ જો કે આ ચોય કાતરો દેખાય છે,
ના ના કનુભા, હોય તો એક કે પત્તું એવું કાતરા વાળું દેખાતું જ નહીં ગતું.
આ તો તને બંકાના એડા છે એટલે કાતરા ખાતા હી.
ના ના વાત તો સાચી છે.
તમારે તો કાતરા ખાઈ જાય,
એ તો કનુભા અમારે હેલી ફેર જ કાતરા પડ્યા છે.
એ ભલિયાઈને ખાઈ ગયા કાતરા.
ઓ ભલા કઈ તો વાત સાંભળી હતી કે એને તો ઘણા કાતરા પડ્યા છે.
એને તો હા કે સફળ ઉડાડી મેલ્યું છે.
ઓએ અને કીધું હાલ તો કોમ કરી રહ્યા છે ચમ?
હવે બીજું આ રૈડાનું વાવેતર થોડુંક બાકી હતું, એ થઈ ગયું છે.
એડા મગફળી બધી લઈ રહ્યા?
હવે મગફળી લઈ રહ્યા.
અમે એ કનુભા બધી મગફળી લઈ રહ્યા હો.
હવે મારે ચારો ભરવાનો છે, વાળવો છે. તમે જો
હારું વાળો વાળો.
હું તો આ તો ખેતરમાંથી હેડે તો કે એટલે કીધું કનુભા ચારા વાળે છે એટલે પૂછતો આવું કેમ.
હવે હવે તમે તો રડા રડા રખડતા હોય પાછા,
એટલે એ કનુભા અમે ચો રડા રડા રખડતા હશે?
તાણ કોમ બીજું હકરી કરતા નહીં પછી રખડો.
ના ના કનુભા કોઈ રખડતા નહીં, તમે તાર વાળે તો હો ચારા.
એ હારું.
એ હા.
માળી.
ઓ ચિરપા,
હા હો ગુલાબજી,
તમે એટલા કાપી રહ્યા બધા લેબડા, હવે તઈને જ દે.
એટલે પણ અમે તો લેબડા ભલે કાપી રહ્યા, પણ તું ગમે એટલો મારા હારે ને હારે આવ્યો ને ચીડે ને ચીડે, તો હું તને રૂપિયો આલવાનો નહીં ભિખારી.
હા, અલ્યા ભિખારી નહીં જોતો રૂપિયો તારો એકે.
તો હું ફરું અહીંયા ચમ ચીડે ચીડે ફરી છી?
આ તો ક્ષેત્રમાં જાતો હતો એટલે તન ભાલ્યો એટલે આયો.
એટલે તારે એટલે સાહડો ભરી જમી છે, તું શું કરી છે ક્ષેત્રમ જઈ?
કેમ સાહડા ના વાવવાનું હોય કોઈ
એટલે શું વાળી છે મોય?
રાયડું
ધોણી પૂંછ પડી ધોણી.
જાન હોય આની કનુભાના લેબડા કેમ હોરા તું?
એટલે અમે તાર જેવા ભૂંડા માણસ નહીં હો, અમે હારા માણસ તો, એટલે હારા માણસને ખાવું કપાઈ હો.
કનુભાઈ કીધું છે ને આમ
એટલે આમાં તો કનુભાઈ બધું કીધું, તમે તાર બધું આખી વાડ ની બાડ બધું હોય નાખો. પેલી મકા જોયું જોયું, સળંગ કરી નાખ્યું ને બધી વાડ ની બાડ બધું કાઢી નાખ્યું, સળંગ કરી નાખ્યું સળંગ.
જોયું બધું ચોખ્ખું સણતણા કરી મળ્યું. અને આ લેબડાને હાથરા તું લઈ રે કાલે છે એનો.
અમે શું કરવા આલે એના લેબડાથી પણ કાપીને પાડા મજૂરી અમે કરે એટલે અમે લે જ કે તાણ.
અલ્યા અડધા તો હાલવા પડી મૂર્ખા.
ના રે ના, અમારે તો ગતું આવવા નહીં, અમને તો કનુભાઈ છૂટી આલી.
હવે તું તો લુકવાડ છે જ
હે દુખવાર તો તું હતું, હમણાં પૈસા માગ્યો અને પૈસા કોઈને આલ્યા કે ના આલ્યા?
નહીં આલ્યા કોઈને.
અલ્યા તન અમે કોઈ ના આલે, તું સોનું મોનું જતું રે જા. પેલા મેં બંટી પૂછ ના કે તોણી પૂછ, હે તોણી પૂછ પડી એટલે તોણી પાડી પાડીને ખાધે પછી.
જા ની મૂર્ખા તાણ જાય.
હેડ પછી હેડ હેડ નેકલ નેકલ, કોઈ ના આલે પૈસા, નેકલ ફૂટ ફૂટ ફૂટ. હાય તારી ગુલાબના પાળનક મારા વળી છે સાવા કરશે કે પડ્યા. ક્યાં પેલો વળી હવે હજી ચાણ ચાણ આવે પાછો, એક પારો પાણી જોઈ ગયો વળી નથી પાછો આવ્યો નહીં મારો વળી હળો તો આવશે.
આ કનુભાન ફોન કરવા છે યા ખેતરમાં સી શીખેર તે ઘરે ના જતા રહ્યો તાણે. રિંગ તો વાગે છે હો. હલો કનુભા, કેટલા છો લ્યા?
ઓવે પેલું એડે વાળું ખેતર રહ્યું ને, ચારા વાળો છે એમ તો હા અહીંયા જ રહેતો. મારે એક તમને ઠપકો આલવો છે. ના ના, એ તો હું અહીંયા આવીને કહું, તમે અહીંયા રહો. એ હા આવું, જવા દો.
પાણી મારું બધું થોડું આવે, ઢાળિયો આગળ ભરાવશે એટલે.
કનુભા,
ગુલાબજી, શું કોઈક ફોનમાં ઠપકો આલવાનું કહેતા તમે?
હવે ઠપકો તો આલવાનો છે.
શું ઠપકો આલો છે અમન? અમે શું તમારે બગાડ્યું છે?
એટલે તમે અમને લેબડા અમન કેમ નતા હોરવા જીધા તાણી?
પણ મારે જોતા હતા એટલે.
તમારે જોતા હતા એમ?
હવે મારે હળો ભરવો છે કે આ ભેંસને ટાઈટ ના આવે.
તો આ શુરભા હોરે રેરો લોબ ટકો ઈ શું?
એટલે પણ સુરભાન તો મેં કીધું જ નહીં, ક્યાં હોરતા હતા?
અરે હાલ હું આવ્યો તાણ બધું હોરી રહ્યો છે, બે લેબડા હજારથી ખાલી. હવે બધી કોરા તમાર મોરી હોરી ના છે.
એટલે ના હોય. એટલે પણ એનમાં હોરે, મારમાં ક્યાં હોરે?
ઈ તો કે મને શુરભાઈ કનુભાઈ કીધું છે.
ના હોય.
તો
એટલે આ મન જવું પડશે અહીંયા, મારો બધા હોરી નાખે, મારે જોવે જ લેબડો.
અને મેં એમ કીધું ને, કીધું કનુભાઈ થોડો ડાળખા હાલ દો, એને હતરે થાય હો.
હોય
કે ના ના, હું હોરું છું ને એને ક્યાં ના હાલું.
ના હોય લ્યા.
તો
એટલે આ મારે જવું પડશે. પોણી શું જાતું ચારે હું જોઈએ વાડ હોમો નકા તો લોબ ડોકો બધું હોરી લઈ જાય પરું.
સારું જો તમે હટટ લઈ દા ઘરે ભેગું કરજે, જવા હટટ.
હાર હું જોડો
મોડી લેબડા ફરીથી નેસો ઉતરી ગયો અને પેલો છોકરો આવે
કાપ હો, કાપ કાપ કાપ, બધા મૂળો માથા કાપી દા. વગર કીધે ઢૂક્યા છો લેબડા પાડવા.
એટલે કાપી દો આમાંથી.
અલે આ બધું બોરું કરી લ્યો તો હજી થડમ ઢૂકવું છે કાપવા.
એટલે ચમ આટલા બધા આમ કાયા થઈને આયા છો?
અલે કાયા શું ના છો? આ હું તો બે દાડા હોય ગોમ ગયેલો હતો ને આ બધા લેબડા કાપી નાખ્યા છે.
એટલે વળી લેબડા તાર તમાર વળી ચો માથે બોજીને જવા છી?
અલે ચમ અમારે નહીં જોતા? હેતરે ના થયો અમારે?
એટલે તમે વળી હેતરો બાળો છો?
તને નહીં બાળતા હેતરે, તું એકલો જ બાળે છે.
એટલે અમારે છે ને ફળો ભરવો છે.
હળો ભરવા પણ મારે હળો ભરવાનો છે કોમ, મારે નહીં લેવાના કોમમાં.
એટલે આ બધી વાયર ની બાયર બધું મી કાપી કાપી નાખ્યું છે ને, તમે તો ઢઢણવા જતા રહ્યા હતા, ઢઢણવા.
અલ્યા કાપી કાપી નાખ્યું, આ બધું કાપી નાખ્યું. મારે તો એમ કર તું આમાં આ શેડ પર્યું, આરી જમી શેડ પડી, મારો બધું કાપી કાપી જેવું કરી રાખે, વાડ નોંધારી કરી પડી છે.
એટલે કનુભા આ છે ને લેબડાની વાત છે, આ જમી અમી છેડવાની ક્યાં કીધું તમને?
તો આ બધું જેમ બોડું બળ કરી નાખ્યું છે, બધી વાડ કાપી નાખી છે. અને આ લેબડા આ બધા આ થોડા થોડા ધોરખા મારા રાખ્યા એમાંય કાપી નાખે છે.
એટલે કાપવાથી જાતો તમે ઘેર જતા રહો, તાર બખાડો કર્યો વગર.
અલ્યા બખડા બખડા વળી હજી તો
એ આ પાલ્યું છે
શું શું લે શું કે અમે કાપી નાખ્યો હમણાં. તને તારી વાસી લઈને તને કાપી નાખ્યો. શું જાણે તું?
એટલે આ વચીરી ને ઓ
લેબડા કાપી નાખ્યા, કોઈ શરમ આવે છે તને?
એમ તો છે ને હું પેલો બોક્સર આડું કરે ને એવી રીતે આડું કરી કું કનું બાપા થા આ દો ખાલી.
આ યાત્રા બધા કેવા કાપી કાપીને ખર્ચ્યા છે બધા બળવા ખર્ચ્યા છે.
એટલે
હું બધા જ લઈ જાય પર યાત્રા બધા લેબડા કાપી નાખ્યા, આ બુઠ્ઠા બંધ કરી નાખ્યા છે.
યા એટલે તમને જોર આવે છે કે એટલે મી કાપ્યા છે, કેમ ખબર છે તમારે છે ને એમ જ નહીં લેબડા કાપવાની,
પણ બધા જેમ તારા કાપવાના હતા, મારે રાખવાના મારા હમા. આ જો એક એક લાખો રાખ્યા, બધું બોડું બટ કરી નાખ્યા છે લેબડા.
એટલે કાપવા છે તમે જોવો તેડો.
સડાર ખબર પડે હમણાં ભોઠા ભોઠો સોળું વાર સડો ઉપર સડો
એટલે જણાથી જણાથી હેડ તો અમારા ખેતરમાં ફટાફટ.
ચમ લ્યા તમારા ખેતરમાં
એટલે માર કાકો અને કનુભાઈ બે જણા લડોઈ રહ્યા છે.
ચમ હેજી વેજી લડોય છે હાવ રળા?
ઈ મુકો જોઈ ના કોક લેબડો લેબડો કરતા હતા.
લેબડો લેબડો.
ઓવે દાબીને લડોઈ રહ્યા છે.
એટલે આ મારો છું, અરે મારો છે હવે નરવા પડી જાય ને મારો છે ને બધું લડવાનું ચાલુ કરી દીધું છે, હવે શું કરવાનું? અને વાપર્યો હીરા બે જણા ક્ષેત્રમાં જ ને
હા, ઓવે એમાં ઓલું ડેલરી વાળો બટાકા વાળો છે ને એમાં.
ઓય તો તું જા ઘેર, એ તો હું બેન ઝપાડું છું, એ તો ખાલી આ ઘડીક લાગી બે જણા પાછા આવું તો.
હા, એટલે જ્યાં જાય ફટાફટ તો.
હારું તું જાય ઘેર, તો હું જઉં ને.
બધું હોરી નાખ્યું તી તો કોઈ ના રાખ્યું. આ બધા લેબડો કાપી નાખ્યો, તને શરમ આવે શરમ?
અલ્યા પણ હવે ચેડે કરી કેટલી ઘડા આય જા હોયથી જા મારે.
એટલે હજી તો તને મારો છે, આ બધું કાપી નાખ્યું. તારા હમે કાપો પણ મારા હમે કાપી નાખ્યું. એટલે ખોપોડી
એ એ એ સુભા, એટલે કનુભા ચમ લડો છો લ્યા બે જણા?
એટલે ઓને મારો છે, મારે લેબડા બધા કાપી નાખ્યા.
એ સુભા, એટલે મેલ્યો કનુભા મને ટૂંપો આવશે.
એટલે ટૂંપો તો આ હાલી ગયા અમન બંકા. એટલે તમે જલ્દી સીટો તો એને પછો કરો.
એ ના કનુભા ઉભા રહો, ઉભા રહો. કેમ લે તમે?
એટલે શું ઉભા રહ્યા? આ બધું જોજો તમે જોજો, આ બધા લેબડા કાપી નાખ્યા.
અલ્યા એ તો મને ખબર છે, પેલો સુરભાનો છોકરો મને કહેવા આવ્યો તો ઘરે.
અરે એ ધ્યાન તો હું હોય લેબડામાં પારો ઉપડાય ઘેર મેલ્યો પારો ચાણ આવ્યો હોય એને ચાણ ખબર પડી?
અલ્યા એને મને શું કીધું ખબર છે કે હું પારો ઉપાડીને તો પાછો ગયો હતો, પણ તમે બે જણા હોય લડાતા હતા ને તાણ હીરો તમને ભાળી ગયો હતો, એટલે ઓયથી ભાળીને ફટાફટ મને કહેવા આવ્યો તો એને ઘરે.
હા એવું છે એમ?
તો તાણી અને વાપર્યું એ
હજી વાસી લેવા જશે. આવા દે જલ્દી આવા દે, કેવો સોડો વાસ્યો હમણાં એને
એ કનુભા ના છોડો રે ઓછી.
એટલે
લઈને આવવાનો છે.
હા
ચાંદી ચાંદની વાત ના વળ્યા બખાડો કરી કરી અમે અડ્યા નહીં એટલે આ હાલ તરત બાસી સાત છે પાછા કોઈ હવે.
એટલે હમણાં તો ટોટી હમણાં સોડો હમણાં હમણાં
એટલે એ કનુભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે શુરભા તમારે કનુભા નો લેબડો ચો કાપવાના આવે તો કહડો મને.
એટલે પણ તાણ હીરા કદી જિંદગી મેં કાપતા નહીં તો હું વળી કીધું હું કાપી દઉં ને હાજરા મારે કોમ આવી.
હું નહીં કાપતા, મારે ટાટું ભરવાનું છે ને કાપવાના હતા. તું મને પૂછ્યા વગર કેમ અડ્યો લેબડે?
એ કનુભા હવે શાંતિ રાખો. હવે એ શુરભા હોભળો મારી વાત કે કનુભા ના કાપી તો એના ભાગનો સો ઘંટો થઈ જાય તો લેબડો તમારે ચો કાપવાના આવે છે કોઈ એમાં?
એટલે ઈ વાત તો બરાબર છે, પણ તમે આવું કીધું કે નહીં કે આયો કાપેલો તમને શી ખબર પડી?
હા
મને તો ચારા વાળા તો બાપડા ગુલાબજીએ કીધું કે મને નતા, અને હાસી વાત ગુલાબજી મી નતા કાપવા દીધા લેબડા, અને હારે પૂછ્યા વગર ઢૂંચી પડ્યો છો અને કાપવા.
એટલે ગુલાબજી કઈ દિવસમાં આવ્યા હોય?
ઓ તારે ગુલાબજીએ ચમ કીધું છે તો હવે ચાંદી હું વિચારીને બેસી ગયો કમ્પ્લીટ.
ચમ એટલે તમને વળી શું ખબર?
એટલે હું ચાંદ લેબડા કાપવા હેડ્યો નહીં તાણ મારે ઘેર આવ્યો તો પૈસા માગવા, એટલે મેં ના ના કહેવાનું કીધું અને પછી કાઢ્યો એને.
હા
પછી ઘડીક રહીને ઓય હું લેબડા કાપતો ઓય આયો, એટલે ઓય મેં કૂતરા કુઈડ વાત કર્યો કે એટલે ઓયથી એ જતો રહ્યો.
હા,
એટલે મારે છે હાલ હળગાવ્યું છે જબર.
એટલે ગુલાબી રહ્યા ને પૈસા લેવા તો માર ફાઈને આયા હતા, પણ મુઈ નતા આલ્યા પૈસા, માર ફાઈને નતા એટલે.
આજ શું છે પોસમ છે ને, એટલે એને મેળે વમટી જાવું.
ઓય આજ પોસમ છે, પણ હવે તો ચોયથી રહ્યા અમથી મેળે જાય શીખો.
એ તો હવે પટી ગયો, આ તો હવે બપોર થવા આયા.
એટલે આ તો તમે બે જણા કેટલા મૂર્ખા છો કે એની વાતો હબળે હબળે મારા આવશે, તમે બે જણા લડો છો.
અલ્યા પણ ગુલાબજી કેવું હા શું છે લેબડા મારવામાં તાર ના કપાઈ
અલ્યા જાનજી એવું નહીં, હાલ મેં અધર ખર્ચો પર હતો કાપે.
ના કપા વાત સાચી છે. હા,
કનુભાઈ રાગે રાગે કીધું હોત તો હું તો વળી અડધો ભાગ આલ્યો હોત.
હોય તો હાલે આ બધું કાપી નાખી. એમાં તો આ તો સારું કર્યું ગુલાબજી અહીંયા આવી ગયા. મન ના કાઢો કોઈ ના રાખે બધા તો આમ કાપી ગયો છે બધા.
તમે એ શુરભા તમારા વખતોથી પાછા હો.
ના ના જાનજી, આ તો યાર ગુલાબ એવું થોડા સડાયા છે, ગુલાબને માર પર રી હતી નહીં એટલે આ કનુભાઈ સડાઈને મિલ્યા હોય ના.
હા
કનુભાઈ સુખ શાંતિ આવીને મને કીધું હોત ને કે તમે લેબડા કાપ્યા છે તો કોઈ વાંધો નહીં, પણ મન અડધો યાત્રા હાલ તો બાળો તો હું હાલો જ લ્યા.
તું એ પણ ક્યાં ઓછો તાર ઉછીના પૈસા લેવા એટલે આલે ના તા આલવા હતા પોસમ હતી કે આલવા હતા.
કનુભા, પણ એ કનુભા તમારે કેવું તું તો શાંતિસર કહેવાય, આપણે ડાયરેક્ટ ઝઘડો ના કરો રાય.
અલે પણ ઝઘડો શું ના કરો? આ હમું નહીં બોલતો કે કાપવા છે
ના એ આયા ને એવા તો આમ ફાટી જઈને એટલા બોલતા હતા, હળવા હળવા તો બોલ્યા જ નહીં ગતું એ.
એ તો શુરભા તમે એ કોઈ જોરથી જોરથી બોલતા હોય, તમે એ કોઈ ઢાઢું બોલો એવા લાગતા નહીં તમારા મોઢેથી હો.
જાણજે.
હા
હવે ઈ કો કે નથી કાપે એટલા રહેવા દે ને. આ ભાઈ બધા ખર્ચે પર આ હુકઈ ગયા છે એ જડે અડધા મને આલવા પડશે પાછું.
હા,
તો એટલે
આ બધા એને કાપી નાખ્યા લેબડા.
આ બધા એને કાપી નાખે. મારે એક એક ઝોરખો રાખ્યો છે
એટલે તમે
એટલે પણ આલ છે યાત્રા ચોય ના પાડ્યો.
હા કનુભા
ભાડો હું તો લઈ જાય પાછો અમારે યાત્રો.
એટલે પણ આલ છે, પણ જાણે તમે ગુલાબને કહેતો કે આવી રીહ ના રાખે એમ મનમાં ડર રાખે મારું શું કાળા હાથ જેવી.
ગુલાબજી તો હું કહી દે તો મારી રીતે ઓય. પણ અભ્યો હવે તમે છ મહિના ઘેર ગયો ને લડાતા ના બે જણા.
એ તો
હારું હવે અમારે તો છોકરાને લઈને આવશે ફેર.
પણ અલ્યા ગુલાબજી મેં ના કાપાઈ દીધા. આમ હાસી વાત ગુલાબજી રીતો આવે કે એને કે મન ના કાપાઈ દીધા ને શુરભાઈ બધા કાપી લીધા તો એને કોઈ ના કીધું.
ના રીતો આવે જ કે ઓય.
હાર હોડો હવે અમે તો ઘેર જઈને તમારે લે જે કામ કરતા કરો ને પછી.
અરે આમ હું તો ચારા વાતે વાતે આવ્યો એડમ મારે ચારા વાળવા આવું છે.
હાર હોડો
તો જો તમે ચારા વાળો ને કે મને ચારા બધા ફાટી જાય રા.
યા હવે નહીં કાપો અહીં સુખ શાંતિ આપણે તમે છે ને આવજો એક દાડો નરવા થઈને એટલે હદરન ભાગ પાડી આલ્યો હો.
અને હવે કાપતા ના પાછા.
ઓય
હારું અમારે અડધા હાલતું પાછું.
હારું.
એમ સુખ શાંતિ ભાગ પાડો તો સારું જ છે ને.
આ મારો બનાસકોઠો આ.